નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખંભાત ખાતે લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલ અને વિધાનસભા ઉમેદવાર ચિરાગ પટેલનો ભવ્ય રોડ શો યોજાયો. આખા દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ ભાંગી ચૂક્યા છે અને ગુજરાતમાં આગામી 7 તારીખે મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા હોય ત્યારે રાજકીય પક્ષો એડી ચોટીનું જોર લગાવી પોતાની કીર્તિ મત મળે તેના પ્રયાસ કરી રહ્યા છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની સાથે સાથે વિધાનસભાની પણ 5 જેટલી બેઠકો પર પેટા ચૂંટણી થવા જઈ રહી છે. આણંદ જિલ્લામાં લોકસભાની ચૂંટણી સાથે વિધાનસભાની પણ પેટા ચૂંટણી યોજાય છે, ત્યારે ખંભાત ખાતે મોડી સાંજે 8 વાગે બંને ઉમેદવારોનો ભવ્ય રોડ શો યોજાયો હતો. આ રોડ શોમાં બંને ઉમેદવારો ખુલ્લી જીપમાં સવાર થઈને લોકો વચ્ચે અભિવાદન ઝીલવા નીકળ્યા હતા. આ રોડ શો ખંભાતના મુખ્ય રાજમાર્ગો પર ફર્યો હતો ને સરદાર ટાવર ખાતે આ રોડ શોની પૂર્ણાહુતિ થઈ હતી. રોડ શોમાં લોકસભા ઉમેદવાર મિતેશભાઈ પટેલ, વિધાનસભા ઉમેદવાર ચિરાગભાઈ પટેલ, ખંભાત ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ પિનાકિનભાઈ બ્રહ્મભટ્ટ, તાલુકા પ્રમુખ સાગર પટેલ, નગરપાલિકાના પ્રમુખ દિગ્વિજયસિંહ પરમાર, નગરપાલિકાના કાઉન્સિલર રાજુભાઈ રાજભા દરબાર, નારાયણભાઈ ભરવાડ, ગૌરાંગભાઈ બ્રહ્મભટ્ટ વગેરે હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખંભાત શહેરના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા.